હર હર મહાદેવ ઓમ વોઇસ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે ભક્તો આજે અમે તમને જણાવીશું કે ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમ શિવાયનો તમારા મનમાં જાપ કરવાથી શું થાય છે અને કઈ ઘટનાઓ બને છે તે વિશે અમે આજના વિડીયોમાં જણાવીશું તો ભક્તો વિડીયો ધ્યાથી સાંભળો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ ટિપ્પણીઓમાં હર હર મહાદેવ લખો તો મિત્રો ચાલો વિડીયો શરૂ કરીએ આ ફક્ત વખત જાપ કરવાથી ગુરુ વિના વિના તમને જે વસ્તુઓ તે ખૂબ જ આશ્ચર્યજનક વસ્તુઓ હશે આ મંત્ર પોતે જ એક ખૂબ જ શક્તિશાળી મંત્ર છે આ મંત્ર કોઈ વિકલ્પ નથી આ મંત્રના દેવતાને મૃત્યુનો દેવ પણ કહેવામાં આવે છે મૃત્યુ પણ તેના નિયંત્રણમાં છે આખો બ્રહ્માંડ તેની ઈચ્છાથી હલે છે તેની ઈચ્છાથી બધા જીવો પોતાને ટકાવી રાખે છે અને આ મંત્રના દેવતા કાળનો સમય મહાકાલ છે એટલે કે ભગવાન શિવ ભગવાન શિવનો મંત્ર જેના વિશે હું વાત કરવા જઈ રહી છું તે મંત્ર ઓમ નમા શિવાય મંત્ર છે ઘણા લોકો આ મંત્રને ખૂબ જ હળવાશથી લે છે ઘણા લોકો તમને આ મંત્રનો મહિમા ખબર નથી કારણ કે હું ભગવાન શિવનો સેવક છું અને પણ આ મંત્રનો ખૂબ જ જાપ કર્યો છે તો આજે હું તમને મારા અનુભવના આધારે કહીશ કે તમે આ મંત્રનો જાપ કેવી રીતે કરી શકો છો જેમ કે મંત્ર તમારા જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવે છે તે તમારા શારીરિક માનસિક અને ભૌતિક જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવે છે

જેના કારણે મંત્રની શક્તિ બ્રહ્મા વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાયેલી હોય છે પરિણામે આપણને મંત્રની સિદ્ધિ જલ્દી મળે છે તેથી કોઈ પણ મંત્રનો જાપ ઓમ ઉમેરીને કરવામાં આવે છે ઘણી વખત કોઈ પણ મંત્ર પહેલા અને પછી ઓમ ઉમેરીને ઓમનો જાપ કરવામાં આવે છે આ મંત્રની શક્તિનું રક્ષણ કરે છે હવે વાત કરીએ કે જો તમે મનમાં ઓમ નમ શિવાય મંત્ર જાપ કરો છો તો તમને શું મળે છે સૌ તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો આ ઓમ નમ મંત્ર એક એવો મંત્ર છે જેની ગણતરી બ્રહ્માંડના સર્વોચ્ચ મંત્રો માં થાય છે જેમ કે નવારણ મંત્ર દ્વાદશ મંત્ર અષ્ટ મંત્ર ગાયત્રી મંત્ર મહામૃત્યુંજય મંત્ર અને વેદોના અન્ય મંત્રો આ બધા પરમ મંત્રોમાં ઓમ નમઃ શિવાય મંત્રનો પણ સમાવેશ થાય છે આ મંત્ર એટલો શક્તિશાળી છે એટલો ચમત્કારિક છે કે તેના વિશે કંઈ પણ કહેવું એ સૂર્યને દીવો બતાવવા જેવું છે પરંતુ તે તેના પર નિર્ભર કરે છે કે તમે અત્યાર સુધી આ મંત્રનો કેટલો જાપ કર્યો છે અને તમારા જાપથી આ મંત્ર જાગૃત થયો છે કે નહીં જોકે એવું કહેવાય છે કે જો તમે મનમાં કોઈ મંત્રનો જાપ કરો છો તો તે સિદ્ધ બની જાય છે આ સંપૂર્ણપણે સાચું નથી જો આ બ્રહ્માંડમાં બધા જ મંત્રો બધા જ તંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા છે પછી ભલે તે ઓમ નમઃ શિવાય મંત્ર હોય ગાયત્રી મંત્ર હોય મૃત્યુજય મંત્ર હોય કે અન્ય કોઈ મંત્ર હોય બધા જ મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા છે પરંતુ અહીં એ પણ સમજવું જોઈએ કે શાબર મંત્ર એક મંત્ર છે મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા ન હતા તેથી જ શાબર મંત્ર ફક્ત થોડા જ જાપ દ્વારા સાબિત થાય છે વૈદિક મંત્રો ત્યારે જ સાબિત થાય છે જ્યારે આપણે ઉત્કલ મંત્ર બનાવીએ છીએ એટલે કે

જ્યારે તમારા મંત્રનો અભ્યાસ કરવામાં આવે છે ત્યારે તમને ઘણા ફાયદા થાય છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારી ઈષ્ટના દિવ્ય દર્શન થાય છે બીજો ફાયદો એ છે કે જ્યારે તમે મનમાં મંત્રનો જાપ કરો છો ત્યારે જો તમારા પર તમારી આસપાસ કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હોય તે નકારાત્મક શક્તિ તમારી ઈષ્ટની કૃપા અને તમારા જાપના પ્રભાવથી દૂર થઈ જાય છે અને જ્યારે આપણા જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે ત્યારે આપણા બધા કામ પૂર્ણ થવા લાગે છે આપણા બધા કામ પૂર્ણ થવા લાગે છે જુઓ નકારાત્મક શક્તિના પ્રભાવને કારણે આપણી બુદ્ધિ યોગ્ય નિર્ણય લઈ શકતી નથી આપણી વિચારવાની અને સમજવાની શક્તિ નબળી પડવા લાગે છે જે આપણા ઘણા કાર્યોમાં અવરોધો ઉભી કરે છે આવી સ્થિતિમાં મંત્ર જાપની અસરથી વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે મંત્ર સિદ્ધિ એક અલગ વિષય છે પરંતુ જો તમે સિદ્ધિ વિના પણ દરરોજ ઓમ નમઃ શિવાય મંત્ર અથવા અન્ય કોઈ મંત્રનો જાપ કરો છો તો તે જાપની અસરથી આપણી આસપાસ એક રક્ષણાત્મક કવચ રચાય છે જે આપણને નકારાત્મક શક્તિઓથી બચાવે છે તો જો તમને આ બે વસ્તુઓ પણ મળે ખરું ને મંત્ર સિદ્ધિ સાથે મંત્રના જાપ સાથે પછી સમજો કે તમારી પાસે બધું જ છે ત્રીજો મોટો ફાયદો જે તમને મળે છે તે મંત્રની સિદ્ધિને કારણે છે અથવા જ્યારે તમે મનમાં મંત્રનો જાપ કરો છો ત્યારે તમને કેટલીક ઘટનાઓની પૂર્વ સૂચન મળવા લાગે છે તમને સ્વપ્ન સિદ્ધિ સિદ્ધિ વગેરે જેવી નાની સિદ્ધિઓ મળવા લાગે છે તમે આ બધી બાબતો આપમેળે જાણવાનું શરૂ કરો છો જપની અસરથી ફક્ત તમારું કલ્યાણ જ નથી થતું પરંતુ તમે બીજાઓનું કલ્યાણ કરવા માટે પણ સક્ષમ બનો છો જાપની અસરથી તમારી અંદર એટલી ઉર્જા આવે છે એટલી શક્તિ આવે છે કે તમે બીજાઓની નકારાત્મક ઉર્જા દૂર કરી શકો છો તેમની સમસ્યા જાણી શકો છો તમે તેમના વિશે બધું કહી શકો છો ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર શ્રેષ્ઠ અને શ્રેષ્ઠ મંત્ર છે જો તમે મનમાં દિવસમાં અગિયાર વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનું શરૂ કરો છો તો લગભગ એક મહિના પછી આ મંત્ર તમારા જાપ થી તેની અસર બતાવવાનું શરૂ કરે છે થોડા સમય પછી આ મંત્ર જાગૃત થવા લાગે છે તે સાબિત થતો નથી પણ જાગૃત થવા લાગે છે ઓછામાં ઓછા એક મહિના પછી આ મંત્ર જાગૃત થાય છે અને ઘણા લોકો તેનો અનુભવ કરવાનું શરૂ કરે છે જ્યારે આ મંત્ર જાગૃત થાય છે ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે એટલે કે તે તમારા મનને એકાગ્ર કરે છે જેના કારણે વ્યક્તિ મંત્રના સ્પંદન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરે છે કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ ન થાઓ જ્યાં સુધી તમે અંદરથી પવિત્ર ન થાઓ ત્યાં સુધી તમે ભગવાન શિવનો અનુભવ કરી શકતા નથી તો સૌ મંત્રની ઊર્જા તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે જ્યાં સુધી તમારા જીવનમાં સમસ્યાઓ છે ત્યાં સુધી તમે ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી તમે મંત્રોના જાપ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી અને ગમે તે ઈચ્છા માટે તમે આ મંત્રનો જાપ કરો કારણ કે દરેકની ઈચ્છાઓ અલગ અલગ હોય છે કોઈ ભગવાનને પ્રાપ્ત કરવા માંગે છે કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગે છે કોઈ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માંગે છે તેથી જ્યારે તમે આ મંત્રનો રોજ નિયમો સાથે જાપ કરવાનું શરૂ કરો છો ત્યારે ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણ રીતે સભાન બનાવે છે તમને સંપૂર્ણપણે જાગૃત કરે છે તમારી અંદરના બીજા બધા વિચારો દૂર થવા લાગે છે અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવાનું શરૂ કરો છો સૌ પ્રથમ નકારાત્મકતા દૂર થશે પછી જીવનમાં જે પણ સમસ્યાઓ હોય છે આ મંત્ર તેમને દૂર કરે છે જેમ કે જો તમારા ઘરમાં કોઈ રોગ હોય તો આ મંત્ર તેમને દૂર કરે છે દુશ્મનોથી મુક્તિ આપે છે જેમ જેમ મંત્ર જાગૃત થાય છે ભગવાન શિવની કૃપાથી તમને ભૌતિક સુખ મળવા લાગે છે જ્યારે તમને મંત્ર જાપના પ્રભાવથી બધું મળે છે ત્યારે તમારે ભગવાનને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્યથી ભક્તિ કરવી જોઈએ ઘણા લોકો અહીં અટકી જાય છે પછી તેઓ મંત્ર સાધના કરતા નથી તેઓ ફક્ત સામાન્ય પૂજા સુધી મર્યાદિત હોય છે ધ્યાન મેળવે છે કોટ ધારણ કરવાનું શરૂ કરે છે પરંતુ આ બધાથી આગળ સાધના કરે છે વસ્તુઓ માયાથી બનેલી છે અને માયા હંમેશા વ્યક્તિને ગેરમાર્ગે દોરતી રહે છે સિદ્ધિઓની શોધમાં વ્યક્તિ પોતાનો મોક્ષ ભૂલી જાય છે તેથી તમારે ભગવાનની પ્રાપ્તિ થાય ત્યાં સુધી તમારી ઇષ્ટ પ્રાપ્ત થાય ત્યાં સુધી સાધના કરતા રહેવું જોઈએ જ્યારે તમે ભગવાનને પ્રાપ્ત કરો છો ત્યારે તમને એટલું જ્ઞાન એટલી ઉર્જા એટલું આત્મજ્ઞાન મળે છે કે તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો તેથી જ્યારે મંત્રોનો જાપ ધીમે ધીમે જાગે છે ત્યારે તમારા શરીરમાં તમારા આત્મામાં તમારી બુદ્ધિમાં તમારા મનમાં ઘણા પ્રકારના ફેરફારો આવે છે તમારી કુંડલીની શક્તિ ધીમે ધીમે સક્રિય થવા લાગે છે અને ધીમે ધીમે તમે દૈવી શક્તિઓનો અનુભવ કરવાનું અને શક્તિઓ મેળવવાનું શરૂ કરો છો તો ભક્તો જો આપણે ઓમ નમા શિવાય મંત્ર વિશે વાત કરીએ તો આપણે એક આખું પુસ્તક લખી શકીએ છીએ પરંતુ આ વિડિયો ખૂબ લાંબો હોઈ શકે છે તો ભક્તો તમારા મનમાં મંત્રનો જાપ કરતા રહો જેથી તમને ભગવાન શિવના આશીર્વાદ મળે મિત્રો તમારા મનમાં મંત્રનો જાપ કરવા માટે અમે તમારા માટે ભાગ નો વિડીયો બનાવીશું તો આ હતી ઓમ નમઃ શિવાય મંત્ર વિશેની માહિતી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને તમારા ભક્ત મિત્રો સાથે પણ શેર કરો ઓમ નમઃ શિવાય કોમેન્ટમાં ચોક્કસ લખો